પાનોલી પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે બાકરોલ બ્રિજથી મહારાજાનગર સંજાલી તરફ એક ઈસમ અને મહિલા બાઇક પર ગાંજો લઈને આવનાર છે. જે માહિતીના આધારે પીઆઈએસ એમ દેસાઈના માર્ગદર્શન હેઠળ ટીમે માર્ગમાં આવતી ઇન્ડોર કંપની પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત બાઇક નજરે પડતા પોલીસે માર્ગ કરી લીધો હતો અને ત્વરિત અસરે બાઇક રોકી હતી. બાઇક સવાર મૂળ યુપીના અને સુરત ખાતે રહેતા સોનુ જયપ્રકાશ મદેશિયા અને તેની સંજાલી શુભમ પાર્ક રહેતા ખાતે ભાભી રેખા દેવી મહેન્દ્ર મડેશિયાની તલાશી લેતા તેમની પાસેથી વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ અંગે એફએસએલને જાણ કરી તેની ચકાસણી કરતા વનસ્પતિજન્ય ગાંજા જ હોવાની પુષ્ટિ થતાં પોલીસે કુલ રૂપિયા 1.980 કિલોગ્રામ ગાંજો, ત્રણ મોબાઈલ અને બાઇક મળીને કુલ 58,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બંને વિરુદ્ધ એનડીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ એસઓજી પોલીસને સુપરત કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં છૂટક વેચાણ કરવાના ઈરાદે લાવ્યા હોવાની કબૂલાત કરી હતી.